નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trinetra Bhaktiમાં. મિત્રો, આજે આપણે જાણવાના છીએ કે શ્રાવણ માસની શરૂઆત ક્યારે થાય છે. આ વખતે ગુજરાતીમાં શ્રાવણ મહિનો પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસથી શરૂ થઈ રહ્યો છે. શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ વખતે પાંચ સોમવાર આવવાના છે. ભગવાન ભોળેનાથ શંકરને સમર્પિત શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ચાતુર્માસ પણ શરૂ થાય છે. ચાતુર્માસ ચાર મહિના સુધી ચાલે છે. જો કે શ્રાવણ મહિનાનું સૌથી વધારે મહત્વ હોય છે. ભારતમાં શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે, એટલે કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી કેલેન્ડર કરતાં પંદર દિવસ પહેલાં શરૂ થાય છે. આ વખતે ગુજરાતીમાં શ્રાવણ મહિનો પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસથી શરૂ થઈ રહ્યો છે. શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે આ વખતે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ શ્રાવણીયા સોમવારનું પણ હોય છે. સોમવાર ખાસ મહત્વના પગલે શિવભક્તો સોમવારને ઉપવાસ રાખીને શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે. આ વખતે શ્રાવણ મહિનો વધારે ખાસ છે, કારણ કે શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારના દિવસથી જ થવાની છે અને પૂર્ણાહુતિ પણ સોમવારના દિવસે જ થશે. એટલું જ નહીં, આ વખતે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે. આ શ્રાવણ માસમાં જન્માષ્ટમી પણ સોમવારે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મહાદેવજીને સોમવાર ખૂબ જ પ્રિય છે, જેથી સૌ લોકો આ દિવસે વ્રત કરે છે, તેમની પૂજા કરે છે, પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા હતા. ઝેરની અસરથી સૃષ્ટિ બચાવવા માટે મહાદેવે વિષપાન કરે છે અને પોતાના ગળામાં નીલકંઠ ધારણ કરી નીલકંઠ બને છે. આ પૌરાણિક વાતોના મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસર ઓછી કરવા માટે ભક્તો તેમના ઉપર જળ ચડાવે છે. આ શ્રાવણ માસ એટલા માટે પણ મહત્વનો છે કેમ કે આ મહિનામાં રક્ષાબંધન, નાગપંચમી, રાંધણછઠ, સાતમ, આઠમ, જન્માષ્ટમી, પારણાનોમ જેવા અનેક મહત્વના તહેવારો આવે છે.
મિત્રો, હવે આપણે જાણીશું કે શ્રાવણ મહિનામાં તમારા માટે એક જાણવું જરૂરી છે. શ્રાવણ માસ શરૂ થતાં પહેલાં ઘરમાં કેવા ફેરફારો કરવા જોઈએ? એ ફેરફારો તમારા જીવનમાં સકારાત્મક લાવી શકે છે. તે જ સમયે જો તમે આ ફેરફારો નહીં કરો તો તમે શિવના આશીર્વાદથી વંચિત રહી શકો છો. ભગવાન શિવની કૃપા મેળવવા માટે શ્રાવણ પહેલાં ત્રિશૂળ લાવવું જોઈએ. આ ત્રિશૂળ ચાંદી અથવા તાંબાનું બનાવી શકો છો. આ ત્રિશૂળ ઘરના હોલમાં રાખી શકાય છે. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે. શ્રાવણ શરૂ થાય તે પહેલાં આખા ઘરની સારી રીતે સાફ સફાઈ કરી લેવી જોઈએ. સાથે જ પૂજા રૂમની પણ સફાઈ કરવી જોઈએ અને ગંગાજળ છોટ્યા પછી ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું જોઈએ. જો તમારા ઘરમાં દારૂ, સિગરેટ વગેરે જેવી ખરાબ વસ્તુઓ છે, તમારે તેને તમારા ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. આ ઉપરાંત શ્રાવણમાં ડુંગળી અને લસણ ખાવાની પણ મનાઈ છે, જેથી શ્રાવણ માસની શરૂઆત પહેલાં તેનું સેવન કરવું ના જોઈએ અને ઘરમાં હોય તો પણ તેને દૂર કરી દેવું જોઈએ. ઘરમાં રાખેલી કોઈપણ દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ પૂજાખંડમાં ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે શ્રાવણ શરૂઆત થતાં પહેલાં જ ખંડિત મૂર્તિઓ નદીમાં પધરાવી દેવી જોઈએ. નજીકમાં કોઈ નદી મૂર્તિઓ મંદિરમાં અથવા પીપળના ઝાડ નીચે રાખી શકો છો. શ્રાવણ મહિનામાં ભોલેનાથની પૂજા કરવી, ધ્યાન કરવું અને મંત્રોનો જાપ કરવો એ સૌથી વધુ શુભ છે. જેથી શ્રાવણ દરમિયાન તમારે તમારા ઘરમાં એવી જગ્યા બનાવવી જોઈએ જ્યાં વધુ લોકો આવતા જતા ના હોય અને જ્યાં વધુ શાંતિ હોય. આખા મહિના દરમિયાન અહીં બેસીને ભગવાન શિવનું ધ્યાન કરવું જોઈએ. જો તમે શ્રાવણ મહિનામાં ભગવાન શિવના રંગમાં રંગાઈ જવા માંગતા હોય તો જમીન પર સૂઈ જાઓ. જેમ ભગવાન શિવ સુવિધા વિના જીવે છે ને, તમારે પણ એવું જ જીવન જીવવું જોઈએ. આ મહિનામાં આવું તમને શિવની કૃપા મળે છે, તમારા સ્વાસ્થ્યમાં પણ સારો બદલાવ મળે છે. મિત્રો, આજે હું તમને શિવપુરાણ મુજબ પ્રાચીન સમયમાં ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તેણે પ્રાણીઓની હત્યા કરીને તેના પરિવારનો ઉછેર કર્યો. એક જમીનદારનો દેવાદાર હતો, પરંતુ સમયસર કર્જ ચૂકવી શક્યા નહીં. તેથી ક્રોધિત થયેલા જમીનદારે શિકારીને શિવમાં બંધક બનાવી લીધો. યોગાનુયોગ તે દિવસે શિવરાત્રિ હતી. શાહુકારના ઘરે પૂજા થઈ રહી હતી. શિકારીએ ધ્યાન લગાવીને શિવને લગતી ધાર્મિક બાબતો સાંભળતો રહ્યો. તેણે ચતુર્દશી પર શિવરાત્રિ વ્રતની કથા પણ સાંભળી હતી.
સાંજે જ જમીનદારે તેને બોલાવ્યો અને કર્જ ચૂકવવાની વાત કરી. બધા રૂપિયા જલ્દી ચૂકવવાનું વચન આપીને શિકારીએ છોડી દેવામાં આવ્યો. તે રોજની જેમ જંગલમાં શિકાર કરવા નીકળ્યો, પરંતુ આખો દિવસ કેદમાં હોવાથી તે ભૂખ અને તરસથી પરેશાન હતો. તે શિકારી શોધમાં ઘણો દૂર નીકળી ગયો. જ્યારે અંધારું થયું ત્યારે તેણે વિચાર્યું કે રાત તે જંગલમાં જ વિતાવવી પડશે. જંગલ તળાવની બાજુમાં બિલપત્રના ઝાડ ઉપર ચડી ગયો અને રાત પસાર થવાની રાહ જોતો હતો. બિલ્વ વૃક્ષ નીચે શિવલિંગ હતું, જે બિલ્વપત્રોથી કઢાયેલું. શિકારી તેને જાણ ન હતી. આરામદાયક સ્થાન બનાવતી વખતે તેણે જે ડાળખીઓ તોડી તેના પરથી સંજોગવત બિલપત્રના પાન શિવજી પર પડ્યા. બિલપત્રના ઝાડ નીચે શિવલિંગ હતી. આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ઉપવાસ પર રહ્યો અને બિલપત્રો પણ શિવલિંગ ઉપર ચડાવતો ગયો. રાત્રે એક વાગે એક સગર્ભ હરણી તળાવ પર પાણી પીવા માટે આવી હતી. અવાજ સાંભળતા જ પારધીએ જલ્દી શિકારીએ ધનુષ પર એક તીર ખેંચ્યું અને ખેંચ્યું. હિરણીએ કહ્યું, હું ગર્ભવતી હું. વહેલી તકે પહોંચાડશે. તમે એક સાથે બે જીવોને મારી નાખશો, જે યોગ્ય નથી. હું બાળકને જન્મ આપીશ અને ટૂંક સમયમાં તમારી સમક્ષ રજૂ કરીશ. પછી મને મારી નાખજો. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચઢાવતા અને ઉતારતા થોડા બિલપત્રો ફરી શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ હરણની અનાયાસે પૂજા શિકારી દ્વારા થઈ ગઈ. ત્યારે એક અન્ય હિરણી પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. શિકારીએ આ સોનેરી તક હતી. તેણે ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવાનો જ હતો તે બોલી, હે શિકારી, મેં આ બાળકોને તેના પિતાના વહાલે કરીને પરત આવીશું. હાલ મને ન મારીશ. શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં બે વાર મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ તરસથી વ્યાકુળ હશે. તો હરણી બોલી, જેવી રીતે તને તારા બાળકોના પ્રેમ સતાવી રહ્યો છે ને, ઠીક એ જ રીતે મને પણ સતાવે છે. શિકારી, મારો વિશ્વાસ કર, હું તેમને તેમના પિતા પાસે છોડીને તરત જ પરત ફરીશ. આ મારું વચન છે. હરણીને નમ્ર અવાજ સાંભળીને શિકારીએ તેના પર દયા આવી. તેણે હિરણીને પણ જવા દીધી. શિકારના આ અભાવમાં ભૂખ અને તરસથી વ્યાકુળ શિકારી અજાણતા બીલીપત્રના પાન ઝાડ પર બેસીને નીચે ફેંકી રહ્યો હતો. સવાર થતાં જ એક હૃષ્ટ-પુષ્ટ હરણ એ રસ્તે આવી. શિકારીએ વિચાર્યું કે તે આનો શિકાર તો કરીને જ રહેશે.
શિકારીએ જેવું બાણ ચડાવ્યું, હરણે વિનંતી કરી, હે શિકારી, જો તે મારા પહેલાં આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે તો મને પણ વગર વિલંબે મારી નાખ, જેથી મને તેમના વિયોગનું એક ક્ષણ પણ દુઃખ ન સહન કરવું પડે. એ હરણીએ પતિ છું, જો તે તેમને જીવનદાન આપ્યું છે તો મને પણ આ ક્ષણે જવા દે. મેં તેમને મળીને તરત જ તારી સામે હાજર થઈશ. હરણી વાત કરીને શિકારી સામે આવી. રાતનું ઘટનાચક્ર આવી ગયું. તેણે બધી કથા હરણને સંભળાવી ત્યારે હરણને કહ્યું, મારી ત્રણ પત્નીઓ જે રીતે વચન આપીને ગઈ છે, મારા મૃત્યુથી પોતાના ધર્મનું પાલન નહીં કરી શકે. તેથી જેવી રીતે તેમને વિશ્વાસપાત્ર સમજીને છોડ્યા એ જ રીતે મને પણ જવા દો. હું તે બધા સાથે જલ્દી જ તમારી સામે હાજર થઈશ. શિકારી તેમણે પણ જવા દીધા. આ રીતે સવાર થઈ ગઈ. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બિલીપત્ર ચડાવવાની અજાણતા જ શિકારી દ્વારા શિવરાત્રિની પૂજા કરી, પણ અજાણતા કરેલા પૂજાનું પરિણામ તે તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું, તેમાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. થોડી વારમાં જ તે હરણ પરિવાર સહિત શિકારી સામે હાજર થઈ ગયું, જેથી તે તેમને શિકાર કરી શકે. પણ જંગલી પશુઓની સત્ય, સાત્વિકતા અને સામૂહિક પ્રેમ ભાવના જોઈને શિકારીને ખૂબ જ પસ્તાવો થયો. તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિનું વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યો તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીએ શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્ય અને મહાશિવરાત્રિનું મહત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરીશું. મિત્રો, ભગવાન શિવજી ઉપર બિલ્વપત્ર ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તેમની કૃપા હંમેશા બની રહે છે. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ જાણકારી જોવા માટે ધન્યવાદ.